નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું શ્રાવણ મહિનાની અને તેમાં શિવજીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ તેના વિશે. શ્રાવણ મહિનો Hindu dharma માં અત્યંત પવિત્ર ગણાય છે અને ભગવાન શિવને આ માસ દરમિયાન વિશેષ પૂજા અર્ચના કરી પ્રસન્ન કરવામાં આવે છે. જો તમે પણ ઈચ્છો છો કે શિવજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તો આ વિડીયો અંત સુધી જોતા રહો. શ્રાવણ મહિનાની મહત્વતા. શ્રાવણ મહિનો યોગ અને આરાધનાનો મહિનો છે. શાસ્ત્રો અનુસાર આ મહિનામાં ભગવાન શિવની પૂજા ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. શ્રાવણમાં સોમવારના દિવસે ઉપવાસ રાખવામાં આવે છે અને શિવલિંગને જળ, દૂધ અને બેલપત્ર ચડાવવાથી શુભ ફળ મળે છે. શિવજીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? એક, ઉપવાસ અને ભક્તિ. શ્રાવણમાં સોમવારના ઉપવાસનું ખાસ મહત્વ છે. સોમવારે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ઉપવાસ રાખો અને ભક્તિપૂર્વક શિવજીની પૂજા કરો. ઉપવાસ દરમિયાન ફળાહાર લો અને મનથી શિવના મંત્રનો જાપ કરો. બીજું, પંચામૃતથી અભિષેક. પ્રત્યેક સોમવારે શિવલિંગનું દૂધ, દહીં, ઘી, મધ, ગંગાજળથી અભિષેક કરો. આ અભિષેકને પંચામૃત કહેવામાં આવે છે. આ રીતે અભિષેક કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્રીજું, બિલ્વપત્ર ચડાવવો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવને બિલ્વપત્ર ખૂબ જ પ્રિય છે. શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાનો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. બિલ્વપત્ર ચડાવવાથી શિવજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને પ્રસન્ન કરીને તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. ચોથું, રાત્રે શિવજીની આરતી કરો. રોજ રાત્રે ભગવાન શિવની આરતી કરો અને શિવ પાર્વતીની ભક્તિ કરો. આરતી કરવા સાથે મંદિરમાં ઘંટ નાદ અને શંખનો ધ્વનિ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. પાંચમું, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. મહામૃત્યુંજય મંત્રનો જાપ શ્રાવણ મહિનામાં ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. આ મંત્રના જાપથી જીવનની દરેક સમસ્યા દૂર થાય છે અને તમને આરોગ્ય, યશ અને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. શ્રાવણમાં કયા કાર્યો ટાળવા જોઈએ? શ્રાવણમાં તમારે વિકાર અને અહંકારથી દૂર રહેવું જોઈએ. આ માસ દરમિયાન તમારે અમુક કાર્યોથી દૂર રહેવું જોઈએ, જેમ કે માંસાહાર, મદ્યપાન અને દુષ્વિચાર. તમારા મન અને શરીરને પવિત્ર રાખવા માટે નિત્ય પૂજા અને જાપમાં જોડાઓ.
નિષ્કર્ષ. તો મિત્રો, આ શ્રાવણ મહિનામાં આટલું કરવાથી શિવજી જરૂર પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. ભગવાન શિવનો આશીર્વાદ મેળવવા માટે શ્રાવણના પવિત્ર મહિનાઓમાં પૂરેપૂરો ભક્તિભાવ રાખો અને શ્રદ્ધા સાથે શિવજીની પૂજા કરો. આ વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તેમજ કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે કઈ રીતે શ્રાવણમાં શિવજીની પૂજા કરો છો. હર હર મહાદેવ.